Hello friends, welcome to my kitchen. તો આજે આપણે ઘી બનાવતા જે કીટું નીકળે છે તેમાંથી નવો જ નાસ્તો બનાવીશું.
આ નાસ્તો સાતમમાં અથવા તો બેથી ત્રણ દિવસની મુસાફરીમાં પણ તમે ખાઈ શકો છો.
અને મારે ગેરંટી છે કે તમે આ રેસીપી જોયા પછી કીટુને ક્યારેય નહીં ફેંકો. તમે વાડે ઘડે આ રીતથી વાનગી બનાવશો. ઘી બનાવતા મારે અહીં અડધી વાટકી જેટલું કીટું નીકળ્યું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, મેં દોઢ વાટકી જેટલો જે ઢોકળાનો લોટ આવે છે તે અહીં હું ચાળણામાં ચાળીને લઈશ, એટલે જે કોઈ વધારાનું કચરું હશે એ પણ આમાં નીકળી જશે. અને તેની સાથે સાથે એક વાટકી જેટલો આપણે ભાખરીનો લોટ લઈશું. અહીં તમે જુવારનો લોટ, બાજરાનો લોટ, મકાઈનો લોટ, ચણાનો લોટ, તમારી પાસે કોઈ પણ લોટ અવેલેબલ હોય તો એ તમે અહીં લઈ શકો છો. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈએ. આ વાનગીમાં વરિયાળી અને તલનો ખૂબ જ સરસ ટેસ્ટ આવતો હોય છે, એટલે હું અહીં બે મોટી ચમચી જેટલી વરિયાળી અને બે મોટી ચમચી જેટલા તલ એડ કરી રહી છું. હવે આમાં આપણે અડધી ચમચી જેટલું હળદર પાવડર અને તેની સાથે સાથે ચાર તીખા લીલા મરચાં અને એક મોટા આદુના ટુકડાને મેં આ રીતના ખાંડી લીધું હતું, તો એ લગભગ ત્રણ મોટી ચમચી જેટલું છે, તો એ પણ આપણે એડ કરીશું. અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું એડ કરીશું. હવે આમાં મેં મોટી ચમચી જેટલી ખાંડ એડ કરી હતી, પરંતુ તે વિડીયોમાં હું કેમેરો ઓન કરતાં ભૂલી ગઈ હતી. એકવાર બધા મસાલા એ મિક્સ કરી લઈએ એટલે લોટ સાથે મસાલા છે એકદમ સારી રીતે ભળી જાય. હવે આપણે આમાં વધેલું કીટું હતું એ આપણે બધું જ એડ કરી દઈએ અને હવે લોટને બરાબર મસળી મસળીને આ રીતે કીટુને મિક્સ કરીશું. લોટમાં બરાબર કીટું મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે છાશથી લોટ બાંધીશું. તો મેં અહીં જે બાઉલમાં લોટ લીધેલો હતો એ જ બાઉલમાં છાશ લીધેલી છે, એટલે થોડોક આઈડિયા આવી જાય કે કેટલી છાશની આમાં જરૂર પડશે. અને આપણે આ લોટમાં જે આથો લાવવાનો છે, તેથી અહીંયા છાશ અથવા દહીં તમારી પાસે જે પણ અવેલેબલ હોય તો તેનાથી તમે લોટ બાંધી શકો છો. અને અહીંયા લોટ છે એ આપણે નોર્મલ જે પૂરી બનાવતા હોય બસ તેટલો જ આપણે કઠણ બાંધવાનો છે. તો આ રીતના થોડી થોડી છાશ એડ કરતા જશું અને લોટને મસળતા જશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, એકદમ પરફેક્ટ એવો લોટ છે એ બંધાઈને રેડી થઈ ગયો છે. તો હવે આપણે આમાં અડધી ચમચી જેટલું ઉપરથી તેલ એડ કરીએ અને એકવાર મસળી લઈએ.
હવે લોટને ઉપરથી કોટનના કપડાથી કવર કરીને બે કલાક માટેનો રેસ્ટ આપીએ, કેમ કે આપણે છાશથી લોટ બાંધેલો છે. તો હવે આપણે બે કલાકનો રેસ્ટ આપીશું તો તેમાં એકદમ સરસ આથો આવી જશે. બે કલાકના રેસ્ટ બાદ રૂમાલ ઓપન કરીશું તો તમે અહીં જુઓ ફ્રેન્ડ્સ, લોટ છે એકદમ સરસ ફૂલી ગયો છે, તેમાં સરસ આથો આવી ગયો છે. તો હવે એને એકવાર આપણે આ રીતના મસળી લઈએ. હવે લોટમાંથી એક આ રીતના મોટો લુવો લઈ લઈએ અને બે હાથમાં રાખીને તેને આ રીતના મસળી લઈએ. એકવાર પાટલી ઉપર રાખીને આ રીતના ગોળ ગોળ ફેરવતા જઈએ એટલે એકદમ સરસ એવો લોટ છે એ કૂણવાઈ જાય. તો હવે તમારે જે સાઇઝના વડી બનાવવી હોય એ સાઇઝનો આપણે લુવો લેવાનો. તો હું અહીં મીડિયમ સાઇઝનો જ લુવો લઈ રહી છું. તો તમે જો અહીં બે હાથ વચ્ચે રાખીને આ રીતના પહેલાં તો લુવાને મસળી લેવાનો. તો બસ એવી જ રીતના આપણે બીજા બધા લુવા છે એ તૈયાર કરી લઈએ. આ રીતના લુવાને હાથમાં લઈ બરાબર પહેલાં તો મસળી લેવાનો. આ સ્ટેપ કરવું એ ખૂબ જ જરૂરી છે, કેમ કે જો આ રીતના આપણે મસળશું નહીં તો વધારે ક્રેક પડશે. તો આ સ્ટેપ તો પહેલાં કરવાનું. અને હવે એકવાર હાથની મદદથી આપણે પ્રેસ કરી દઈએ અને હવે આપણે પાટલી ઉપર રાખીને ફિંગરથી આ રીતના પ્રેસ કરતા જવાનું. તો બસ આપણે જે પેંડા હોય એના કરતાં થોડીક ઓછી થિકનેસવાળા એવા આ વડા આપણે તૈયાર કરીશું. તો જો બે વડી તો મેં અહીં તૈયાર કરી લીધી છે. તો એવી જ રીતના આપણે બીજા બધા પણ તૈયાર કરી લઈએ. વડીને તળવા માટે મેં અહીં પહેલેથી તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો તેલ ગરમ થઈ ગયું છે. તો આ રીતના આપણે વન બાય વન વડી છે એ એડ કરીશું. તો એક હારે આપણે ચારથી પાંચ જેટલી વડી આમાં એડ કરીશું. તો એકદમ ધીમા ગેસ ઉપર જ આપણે આને પાંચથી સાત મિનિટ જેટલું થવા દઈશું, એટલે તે અંદરથી પણ ચડી જશે અને ઉપરથી ક્રિસ્પી બનશે. અને આ વડી છે એ લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે તેને તળવાની છે. પાંચથી સાત મિનિટ બાદ આપણે તેને ઝારાની મદદથી પલટાવીશું. અને હવે બીજી સાઈડ પણ આપણે તેને પાંચથી સાત મિનિટ જેટલી ધીમા ગેસ ઉપર તળવાની છે. પાંચથી સાત મિનિટમાં તો તમે જુઓ આ વડી છે તેનો કલર છે ચેન્જ થઈ ગયો છે, તે એકદમ ક્રિસ્પી બની ગઈ છે, તો એકદમ પરફેક્ટ એવી તળાઈ ગઈ છે. તો ઝારામાં લઈ લઈએ એટલે એક્સ્ટ્રા જે તેલ હશે એ પણ આમાં નીતરી જશે. તો ફ્રેન્ડ્સ, ઘી બનાવતા નીકળેલા જે કીટામાંથી બનેલી વડી છે એ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ રૂ જેવી પોચી એ તૈયાર થઈ ગઈ છે. તો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.